નમસ્કાર મિત્રો, HelloEducation પર આપનું સ્વાગત છે. ખેલ મહાકુંભ 2025ની અંદર રજીસ્ટ્રેશન કરી અને ફોર્મ ફિલઅપની જે પ્રોસેસ છે એ કેવી રીતે કરવાની છે એ આજના વિડીયોમાં જોવાનું છે. આ વિડીયોની અંદર શાળા કોલેજ મારફતે સ્ટુડન્ટનું વ્યક્તિગત રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, ટીમ રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, આ જોવાનું છે. એટલે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર આ રીતનું ખેલ મહાકુંભ 2025 આટલું લખી અને સર્ચ કરવાનું છે. એટલે ખેલ મહાકુંભની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની લિંક તમને પહેલી જ શો કરી દેશે. તો આ રીતનું આવે તો એના પર ક્લિક આપવાનું છે. હવે અહીંથી તમને લેપટોપની મદદથી ઓપન કરશો તો આ રીતના આડા મેનુ આવશે. મોબાઈલની મદદથી ઓપન કરશો તો પણ પહેલું જ મેનુ તમને આ શો કરશે, ખેલ મહાકુંભ લોગિન રજિસ્ટર. તો એના પર ક્લિક આપશો. હવે પહેલો જ ઓપ્શન લોગિનનો આવે છે, પછી તમને સમજાવું છું. નવું વ્યક્તિગત રજિસ્ટ્રેશન ઓપન એજની વ્યક્તિ માટે છે. શાળા કોલેજમાં સ્ટુડન્ટ વિદ્યાર્થી એ રીતના સ્ટડી કરતા હોય તો પછી એમને શાળા કોલેજ મારફતે જ રજિસ્ટ્રેશન કરવાનું છે. એમને અહીંથી રજિસ્ટ્રેશન નથી કરવાનું. અહીં તો કેવા વ્યક્તિ 40 વર્ષથી ઉપરના હોય, ઓપન એજવાળા હોય, 60 વર્ષથી ઉપરના હોય, તો એવા વ્યક્તિઓએ અહીં વ્યક્તિગત રજિસ્ટ્રેશન કરવાનું છે. હવે એવા વ્યક્તિઓએ અગાઉ ભૂતકાળમાં પણ ખેલ મહાકુંભની અંદર રજિસ્ટ્રેશન કર્યું હોય તો પછી એમની પાસે આઈડી પડેલા હશે, તો એ જૂના આઈડીથી પણ વ્યક્તિગત રજિસ્ટ્રેશન કરી શકાય છે. એવી જ રીતે નવું ટીમ રજિસ્ટ્રેશન કરવું હોય, શાળા કોલેજ બહારના વ્યક્તિ હોય, 40 અપ હોય, 60 અપ હોય, એમનું ટીમ રજિસ્ટ્રેશન હોય તો એ નવું ટીમ રજિસ્ટ્રેશન કરવું હોય તો અહીંથી, અને જૂના ખેલ મહાકુંભ આઈડીથી ટીમનું રજિસ્ટ્રેશન કરવું હોય તો એ પણ અહીંથી આપ્યું છે. હવે કોઈ એવી શાળા કોલેજ છે કે જેમને ભૂતકાળમાં આવી રીતના રજિસ્ટ્રેશન કર્યું જ નથી, તો એમને પણ પહેલી વખત રજિસ્ટ્રેશન કરવું હોય તો એના માટેનું આ લાસ્ટ ફોર્મ છે. આ એક પણ જે ઓપ્શન છે એ લગભગ શાળા કોલેજ માટે લાગુ નહીં પડે. કદાચ તમે રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો અહીં રજિસ્ટ્રેશન કરવાનું થાય, નવેસરથી કરવાનું નથી. પહેલાં તમે રજિસ્ટ્રેશન કરેલું હશે અગાઉ, તો પછી આપણે સીધું લોગિન પર ક્લિક આપવાનું છે. અહીંથી ખિલાડી હોય તો ખિલાડી, શાળા કોલેજ હોય તો શાળા કોલેજ. આપણે શાળા કોલેજ મારફતે જ અહીં કેવી રીતે લોગિન થવાનું છે, ફોર્મ ફિલઅપ કેવી રીતે કરવાનું છે એ જોવાનું છે. આ ખિલાડી છે એ ઓપન એજવાળા માટે છે, મેં તમને પહેલાં પણ વાત જણાવી છે. અહીં તમારી શાળાનો કેએમકે આઈડી હશે, સંદર્ભ નંબર તમે જે પણ કહેતા હોય એ હશે, પાસવર્ડ હશે, કેપ્ચા નાખી દો, લોગિન કરી લો. સપોઝ માનો કે તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો શાળા કોલેજના મેઇલ આઈડી પર આવી ગયેલા હશે ભૂતકાળમાં, ન આવ્યા હોય તો અહીં પાસવર્ડ ભૂલી ગયા પર ક્લિક આપવાનું છે. શોર્ટ તમને શીખવાડી દઉં છું. પાસવર્ડ ભૂલી ગયા પર ક્લિક આપશો એટલે અહીં શાળા કોલેજ સિલેક્ટ કરવાની છે, કેએમકે આઈડી નાખવાનો છે, કેપ્ચા નાખશો, સબમિટ આપશો એટલે પછી તમારા મેઇલ આઈડી પર કે મોબાઈલ નંબર પર એ રીતનો પાસવર્ડ ને એ બધું આવી જશે. તો હું અહીં ફરીથી લોગિન પર ક્લિક આપું છું. હવે હું અહીં શાળા કોલેજ સિલેક્ટ કરી લઉં છું, કેએમકે આઈડી નાખું છું, પાસવર્ડ નાખું છું, કેપ્ચા નાખું છું, લોગિન કરી લઉં. હવે ચોખ્ખી સૂચના આવે છે રજીસ્ટ્રેશન માટેની કે અંડર 9, 11, અંડર 14, અંડર 17 સ્પર્ધા માટે શાળા મારફતે રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. એટલે બાહ્ય રીતે આપણે રજીસ્ટ્રેશન ના કરી શકીએ શાળા કોલેજમાં વિદ્યાર્થી ભણતો હોય તો. ત્યાર પછી બીજી રમતમાં ભાગ લેવા રજીસ્ટ્રેશન કરતી વખતે પ્રથમ રમતના કેએમકે આઈડી કરેલ રજીસ્ટ્રેશન આઈડીથી જ રજીસ્ટ્રેશન કરવાનું રહેશે, અન્યથા બીજી રમતનું રજીસ્ટ્રેશન માન્ય ગણાશે નહીં. એટલે એકથી વધુ તમે રજીસ્ટ્રેશન કર્યા હોય, એકથી વધુ સ્પર્ધામાં ભાગ લીધો હોય તો પછી બીજી સ્પર્ધામાં ભાગ લેતી વખતે પ્રથમ રજીસ્ટ્રેશન કર્યું હોય તો એનો કેએમકે આઈડી પડેલો હોય છે. એ તમને હું બતાવું છું, એ કેએમકે આઈડીથી જ રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. એ તમને હું લાસ્ટમાં બતાવું છું. આ રીતની માહિતી આવી જશે. પહેલી જ વખત તમે નાખતા હોય તો પછી તમારે પ્રિન્સિપાલનું નામ, તમામ વસ્તુ અહીં આવી જશે. ઓકે હોય તો પછી નીચે સ્ક્રોલ કરી સબમિટ આપી દેવાનું છે. ઓકે ના હોય તો ચેન્જ કરી અને સબમિટ આપવાનું છે. હવે આવી રીતના ઓપ્શન ઓપન થઈ જશે. યાદ રાખશો કે જે ઓલ્ડ ડેટા છે ઇન્ડિવિજ્યુઅલ ટીમનો, જે તમે ભૂતકાળમાં રજીસ્ટ્રેશન કર્યું હોય તો એનો ઓલ્ડ ડેટા તમને અહીંથી મળી રહેશે. હું એ પહેલાં નવું વ્યક્તિગત રજીસ્ટ્રેશન પર ક્લિક આપું છું. હવે કોઈ વિદ્યાર્થીનું તમે ભૂતકાળમાં રજીસ્ટ્રેશન કરેલું હોય, એનું જે ખેલ મહાકુંભનું આઈડી તમારી પાસે અવેલેબલ હોય તો પછી એ નાખી અને તમે શોધો પર ક્લિક આપશો એટલે એની વિગતો ઓટોમેટિક ફિલ થઈને આવી જશે. એમ પણ તમારી પાસે વિગતો ના હોય તો અહીં ખેલાડીનું પ્રથમ નામ એટલે ફક્ત ને ફક્ત નામ જ નાખવાનું છે, પિતાનું નામ નાખવાનું છે, અટક નાખવાની છે, વયજૂથ પસંદ કરવાનું છે, અંડર 9 કે જે પણ સિલેક્ટ કરો એ. ત્યાર પછી પુરુષ સ્ત્રી પસંદ કરવાનું છે, જન્મ તારીખ નાખવાની છે, રમતગમતનું નામ જે પ્રમાણે તમે અહીં સિલેક્ટ કરશો એ પ્રમાણે અહીં રમતગમતના નામ શો કરશે. દાખલા તરીકે તમે અહીં અંડર 14 સિલેક્ટ કરો છો તો પછી એ પ્રમાણે અહીં જે ઘણી બધી જે રમતો છે એ ઓપન થઈ જાય છે. એ છે પેટા રમત તમારે પસંદ કરવાની આવતી હોય તો પછી પેટા રમત પણ અહીંથી સિલેક્ટ થશે. હવે બીજી રમત માટે અહીં તમારે સિલેક્ટ કરવું હોય તો બીજી રમત સિલેક્ટ કરશો એટલે અહીંથી રમત પસંદ કરવાની આવશે, જે પણ તમારે રાખવું હોય એ. ત્યાર પછી અહીંથી પેટા રમત સિલેક્ટ કરવાની આવશે. પ્લેયરનો ગાર્ડિયનનો મોબાઈલ નંબર પણ અહીં માગ્યો છે. ત્યાર પછી મેઇલ એડ્રેસ. તમને એમ થાય કે બીજી રમત નથી સિલેક્ટ કરવી તો અહીં ચેકબોક્સ ખરું છે એ કાઢી નાખવાનું છે. કાઢી નાખશો એટલે પ્લેયર ગાર્ડિયનનો મોબાઈલ નંબર માગે છે, ઈમેલ એડ્રેસ માગે છે, વેઇટ કેટલું છે એ પણ માગે છે. ત્યાર પછી ઊંચાઈ છે. આ બધી ફરજિયાત નથી. તમે જુઓ કે જે સ્ટારનું ચિહ્ન આપ્યું છે, ફૂદડી તમે કહી શકો, તો એ પ્રકારની લાલ ફૂદડીનું નિશાન આપ્યું છે તો એ જ તમારે ફરજિયાત નાખવું જરૂરી છે. વેઇટ, ઊંચાઈ, આ બધું ફરજિયાત નથી. જાતિ પસંદ કરવાની છે, સરનામું નાખવાનું છે.
હવે નીચે સ્ક્રોલ કરો એટલે કોચનું નામ નાખવાનું છે, કોચનો મોબાઈલ નંબર, કોચનું સરનામું અને કેપ્ચા નાખવાનો છે. ત્યાર પછી અહીં હું સ્વીકારું છું એના પર ક્લિક આપવાનું છે અને છેલ્લે સબમિટ પર ક્લિક આપવાનું છે. હવે આવી રીતે રસીદ આવી જશે. રસીદની અંદર જે ખેલ મહાકુંભ આઈડી છે એ અગત્યનો છે અને તમે જુઓ તો સંદર્ભ નંબર પણ આપેલો છે. ખાસ કરીને જે ખેલ મહાકુંભ આઈડી છે એ બંને આપણે સાચવીને રાખવાના છે. હવે નીચે તમે છેક જોશો તો અહીં રસીદ ડાઉનલોડ કરવાનો ઓપ્શન આપ્યો છે, તો ત્યાંથી તમારે રસીદ ડાઉનલોડ કરી અને પ્રિન્ટ કરીને રાખી લેવાની છે. આ થયું વ્યક્તિગત રજીસ્ટ્રેશન. હવે ફરી રજીસ્ટ્રેશન કરવા માટે આપણે તમે ઉપર અહીં ડેશબોર્ડ જોશો અથવા તો અહીં તમે ક્લિક આપો છો ત્યાં પણ તમને ડેશબોર્ડનો ઓપ્શન આપશે, તો ત્યાં ક્લિક આપવાનું છે. તમે જે વ્યક્તિગત રજીસ્ટ્રેશન કર્યું છે એની યાદી જોવી હોય તો અહીં ક્લિક આપશો. અહીં તમે જેટલાનું રજીસ્ટ્રેશન કરતા જશો એમ ક્રમ નંબર 1, 2 એમ કરી આગળ આવતું જશે. હવે અહીંથી તમે વ્યક્તિગત રજીસ્ટ્રેશન કરેલ હોય એ ખેલાડીઓની યાદી જોઈ શકશો. હવે ડેશબોર્ડ પર આવી જાઓ. ફરી ટીમ રજીસ્ટ્રેશન કરવું હોય તો એના પર ક્લિક આપો. હવે અહીં ટીમનું આઈડી તમે ભૂતકાળમાં રજીસ્ટ્રેશન કર્યું હોય તો એ આઈડી અહીં નાખી અને શોધો પર ક્લિક આપશો એટલે ટીમની વિગતો પણ આવી જશે. ન આવ્યું હોય તો પણ આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અહીં ટીમનું નામ તમારે નવેસરથી આપી દેવાનું છે. ત્યાર પછી પુરુષ સ્ત્રી પસંદ કરી દેવાના છે. અહીં વયજૂથ કઈ રીતનું રહેશે, અંડર 14 એ સિલેક્ટ કરવાનું છે. રમતગમત કઈ કઈ રહેશે એ પ્રમાણે અહીં પુરુષો છે કે સ્ત્રીઓની ટીમ છે એ પ્રમાણે આવશે, તો એથ્લેટિક્સ પસંદ કરી જવું. પેટા રમતની અંદર આ રીતનું છે. ત્યાર પછી ખેલાડીઓની સંખ્યા ઓટોમેટિક આ વસ્તુ છે એ આવી જાય છે, તો આટલું આપણે સિલેક્ટ કરવાનું થશે. હવે નીચે પ્લેયરની વિગતો ઉમેરવાની છે. અહીં ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે 4 ખેલાડી છે તો 4 ખેલાડીઓ માટેના જે ઓપ્શન છે એ ઓપન થઈ ગયા છે. આ રમતની અંદર 4 ખેલાડી ભાગ લઈ શકે તો એ પ્રમાણેના ઓપ્શન ઓપન થયા છે. હવે અહીં ખેલ મહાકુંભ આઈડી માગ્યું છે, ફરજિયાત નથી, પરંતુ જે વિદ્યાર્થીનું તમે અહીં નામ લખો છો એ વિદ્યાર્થીએ કબડ્ડીમાં કોઈ પર્સનલ વ્યક્તિગત રમતમાં ભાગ લીધો હોય તો એનું હમણાં મેં કીધું એ પ્રમાણે ખેલ મહાકુંભ આઈડી પડ્યું હશે તો એ આઈડી અહીં નાખી દેવાનું છે. એટલે આ વિદ્યાર્થીને બંને રમતોમાં ઇનામ મળે તો એ મળવાપાત્ર થાય, આનો અર્થ આવો થાય. એટલે ખેલ મહાકુંભ આઈડી વ્યક્તિગત રજીસ્ટ્રેશન કર્યું હોય તો એ બાળકનું અહીં નાખી દેવાનું છે. પ્રથમ નામ લખવાનું છે પહેલા ખેલાડીનું, પછી પતિનું નામ લખવાનું છે, સોરી પિતાનું નામ લખવાનું છે, અટક લખવાની છે, પ્લેયરની કાસ્ટ પસંદ કરવાની છે, જન્મ તારીખ, ઈમેલ, મોબાઈલ નંબર અને લાસ્ટમાં બસ આટલું મોબાઈલ નંબર સુધી છે. કેપ્ચા નાખો, નીચે સ્ક્રોલ આપો, અહીં ચેકબોક્સ છે ખરું કરો અને સબમિટ પર ક્લિક આપો. હવે ફરી ડેશબોર્ડ પર આવી જશો. હવે જેવી રીતે તમે ટીમ રજીસ્ટ્રેશન કર્યું છે એની ટીમની યાદી જોવા માટે અહીં ક્લિક આપશો એટલે ટીમની યાદી તમને મળી રહેશે. તો આ રીતનું ખેલ મહાકુંભ 2025ની અંદર ફોર્મ એપ્લાય કરવા માટે, એટલે કે જે પ્રકારનું ટીમ રજીસ્ટ્રેશન આપણે કરવું હોય, ટીમ નું ફોર્મ એપ્લાય કરવું હોય, રમતોમાં ભાગ લેવો હોય તો એ માટેનું આ રીતની પ્રોસેસ છે. નવું વ્યક્તિગત રજીસ્ટ્રેશન કરવું હોય તો એના માટેની પણ પ્રોસેસ આ છે. જૂનો ડેટા તમારે જોતો હોય તો વ્યક્તિગત રજીસ્ટ્રેશન માટેનો ડેટા આની અંદર હશે, ટીમ રજીસ્ટ્રેશન માટેનો જૂનો ડેટા આની અંદર હશે. તો આ રીતનું છે. તમને કોઈ પણ ક્વેશ્ચન્સ હોય, કોઈ પણ જગ્યાએ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો ગમે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.